નમસ્કાર મિત્રો હું નીરવ ભદ્દ જનમંચ ન્યૂઝ ચેનલને આર્થિક મદદ થાય તે માટે હવે સબસ્ક્રાઇબની સાથે સાથે તેની જ બાજુમાં જોઈન્ટ બટન આવ્યું છે તો દર્શક મિત્રોને અપીલ કરવામાં આવે છે અને વિનંતી કરવામાં આવે છે કે જોઈન બટન દબાવી તેમાં ચાર ઓપ્શન છે ચાર ઓપ્શન તમે માસિક આર્થિક મદદ જનમંચને આપી શકો છો તમે જનમંચ મિશનલ ના મેમ્બરશીપ લઈને આર્થિક મદદ મળે તો જનમંચ હાથ મજબૂત થઈ શકે અને અમે પણ આ રીતે અવિરત સમાચાર આપી શકીએ ધન્યવાદ દમણમાં પ્રખ્યાત યસ એન્ડ પ્લાયવુડ જે છેલ્લા વીસ વર્ષથી મોટી દમણમાં કાર્યરત છે જ્યાં તમને સેનીટરી વેર ટાઈલ્સ ફેન્સી સીપી બાથ એક્સેસરીઝ પીવીસી પાઇપ ફિટીંગ્સ ગંગા કંપની ની ડીલરશીપ મેળવી છે જેથી વાપી સુધી જવાની જરૂર નથી તમામ આઈટમ વ્યાજબી ભાવે દમણ જ મળી રહેશે પ્લમ્બિંગ માટે કામદાર ઉપલબ્ધ સરનામું